લાલ કિલ્લા બહાર થયેલા બ્લાસ્ટના વધુ એક CCTV સામે આવ્યા, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે મોડી સાંજે ટ્રાફિકથી સતત ધમધમી રહ્યો છે તે સમયે અચાનક જ બ્લાસ્ટ થાય છે અને કેટલાક વાહનોના સ્પેર પાર્ટ્સ ઉડી રહ્યા છે. બ્લાસ્ટની ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે દસ નવેમ્બરે મોડી સાંજે થયેલા બ્લાસ્ટની ઘટનામાં દસથી વધારે લોકોના મૃત્યુ થયા છે, જ્યારે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે.
Delhi blast કેસમાં મહત્વના સમાચાર સામે આવ્યા છે. મૃતકોનો postmortem report જાહેર કરાયો છે. મૃતકોના કાનના પડદા ફાટી ગયા હતા. રિપોર્ટમાં તેવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. મૃતકોના ફેફસા અને આંતરડા પણ ફાટી ગયા હતા. કેટલાક લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ગંભીર રીતે ઘાયલ લોકોના અત્યારે હોસ્પિટલમાં મોત થયા છે, તો આ સાથે કેટલાક લોકો હજુ પણ ઘાયલ છે, તેમની સારવાર ચાલી રહી છે. રિપોર્ટ સામે આવ્યો છે તેના ઉપરથી અંદાજ લગાવી શકાય છે કે આ વિસ્ફોટ કેટલો ભયાનક હતો કે જે આસપાસમાં રહેલા લોકો હતા, જેમના મોત થયા છે, તેમના કાનના પડદા ફાટી ગયા હતા. એટલું જ નહીં, મૃતકોના ફેફસા અને આંતરડા પણ શરીરમાંથી બહાર આવી ગયા હતા. એટલો ભયાનક આ વિસ્ફોટ હતો જેમાં અત્યાર સુધીમાં મોતનો આંકડો બાર સુધી પહોંચી ગયો છે. તો જે આતંકી જે કાર ચલાવી રહ્યો હતો ઉમર, તેના પણ શરીરના ફૂડચા ઉડી ગયા છે. એમાંથી પણ માત્ર દાંત, કપડાના ટુકડા, હાથના ટુકડા એવી રીતે મળી આવ્યા, જેના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા.